નમસ્કાર, હું હાર્દિક રાવલ. આજના આ વિડીયોમાં વાત કરવાની છે પોતાની શક્તિને ઓળખવાની દ્રષ્ટિના અભાવની. એકવાર ગરુડના એક ઈંડાને મરઘીના પાંજરામાં મૂકવામાં આવ્યું. સમય જતા ઈંડું પાકી ગયું અને એમાંથી ગરુડના બચ્ચાએ જન્મ લીધો. પરંતુ એ બચ્ચું પોતાને મરઘીનું બચ્ચું જ સમજવા લાગ્યું. એ ગરુડનું બચ્ચું અનેક બાબતમાં મરઘીનું જ અનુકરણ કરવા લાગ્યું. એ ગંદકીમાં રહેલા અનાજના દાણા ચણવા લાગ્યો અને કર્કશ અવાજ કરતા કરતા આમથી તેમ ભટકવા લાગ્યો. જેમ મરઘી જમીનથી વધુ ઊંચાઈ સુધી ઉડી શકતી નથી, એમ આ ગરુડનું બચ્ચું પણ મરઘીના અનુકરણને કારણે ઉડવાની શક્તિ ખોઈ બેઠું હતું. હવે એ પણ મરઘી ઉડી શકે એટલું જ ઉડી શકતું હતું. એક દિવસ આકાશમાં એણે ગરુડને રૂઆબથી ઉડતું જોયું, એટલે તેણે મરઘીને પૂછ્યું કે એ સુંદર પક્ષી કયું છે? ત્યારે મરઘીએ જવાબ આપ્યો, એ ગરુડ છે. એ બધાથી અલગ છે. તે ખૂબ જ શક્તિશાળી હોય છે, પરંતુ તને એની જેમ ઉડતા નહીં ફાવે, કારણ તું તો મરઘીનું જ બચ્ચું છે. હવે આ વાત પેલાને ગરુડના બચ્ચાએ બ્રહ્મ વાક્ય તરીકે સ્વીકારી લીધી. એણે બીજો કોઈ વિચાર ના કર્યો અને બાકીની આખી જિંદગી એણે મરઘી તરીકે વિતાવી નાખી. એટલે પોતાની જાતને, પોતાના સામર્થ્યને ઓળખવાની દ્રષ્ટિના અભાવે ગરુડ હોવાના ઉજ્જવળ વારસાથી હંમેશા માટે એ વંચિત રહી ગયું. આને કહેવાય કરમની કઠણાઈ. જેને રૂઆબથી જીવન જીવી મોભા સાથે પક્ષીઓમાં સૌથી ટોચના સ્થાને બિરાજવાનું હતું, એણે ગંદકીમાં કફોડી સ્થિતિમાં પોતાનું જીવન વિતાવી નાખવું પડ્યું. અને તેનું કારણ શું? માત્ર પોતાની શક્તિને ઓળખવાની દ્રષ્ટિનો અભાવ. આ બાબત માત્ર એ ગરુડના બચ્ચા માટે જ નથી, પરંતુ આપણામાંના ઘણા બધા લોકો માટે પણ એટલી જ સાચી ઠરે છે. એટલે જ જીવનની સૌથી દયનીય પરિસ્થિતિનું વર્ણન કરતા ઓલિવર વેડેલ હોમ્સે સાચું જ કહ્યું છે કે ઘણા બધા માણસો પોતાના સામર્થ્યનો સાક્ષાત્કાર કર્યા વિના કાયમી નીંદરમાં પોઢી જતા હોય છે. અને એટલે જ આપણે આપણી કાબેલિયત મુજબના સિદ્ધિના સોપાનો સર નથી કરી શકતા. પરંતુ જો ગરુડની જેમ રૂઆબથી મોભા સાથે ઊંચે ઉડવાની ઈચ્છા રાખતા હોય, તેઓ માટે ગરુડ જેવું કૌશલ્ય, ચપળતા, બાજ નજર વગેરે આત્મસાત કરવા પડે. જો તમે પોતે સફળ લોકો સાથે રહેશો તો તમને સફળતા મેળવવાની પ્રેરણા મળશે.
ફક્ત પ્રેરણા મળશે એટલું જ નહીં, પરંતુ સફળતા મેળવવાના રસ્તા પણ તમને એમની પાસેથી જાણવા મળશે અને તમે પણ સફળ થશો. પરંતુ જો તમે સતત ફરિયાદો કરવામાં વ્યસ્ત રહેતા લોકોના સંપર્કમાં રહેશો તો તમે પણ એમના જેવા કજિયાખોર બની જશો. એટલે જ આપણે આપણા સાથીઓની પસંદગી ખૂબ જ ચોકસાઈપૂર્વક કરવી જોઈએ અને સાથે સાથે આપણે આપણામાં રહેલી શક્તિને જાણીને એનો સંપૂર્ણ ઉપયોગ કરીને જીવનમાં ઉચ્ચ સફળતા મેળવીએ. જો આ વિડીયોમાં રહેલી વાત તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરી દો. આ વિડીયોને તમારા મિત્રો, તમારા પરિવારમાં વધુને વધુ શેર કરો, જેના કારણે એ લોકો પણ પોતાની શક્તિને જાણીને પોતાના જીવનમાં ઉચ્ચતમ સફળતા મેળવી શકે.